અત્યારની લેટેસ્ટ વેરાયટી હોય ને એ બધી બતાવો.
ઓકે, કંઈક યુનિક લાગે એવું.
હા, યુનિક અને મેરેજમાં પહેરાય એવું કે આને પછી હમણાં વરાજો જ બનાવવાનો છે. એટલે આના ભાઈએ જોડી બનાવી છે. જો ચાલીસ પિસ્તાલીસ વર્ષે જવાની આવી કા, અરે જોડી બનાવી પણ એક નંબર ગજબ.
છોકરા
અને કપડાની ખરીદી
આ લોકોએ આ લોકોએ ફોન કર્યો ઈ કે હું ભજીયા બનાવવાનો છું, ઈ કે રામભાઈ હાલો ખાવા, ઈ કે તો અમે આવી ગયા.
ચાલુ છે હો.
આખો દિવસ.
એમ કે હમણાં ઓલી ઉત્તરાયણની રજા આવે છે કે નહીં, એટલે આખી નાઈટ ચાલુ છે.
હા, હાલો હાલો આવજો. હાલો, બસ ઉપડી ગઈ છે. જો જગવાર, જો મારુતિ દર્શન. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો જો આજે અમારા ભાઈને એની બધાને ખરીદી કરવાની છે, ભત્રીજાને ને એને. અને મને ઉધરસ તો બહુ છે, તમને બધાને ખ્યાલ જ હશે, બોલવામાં બહુ ડિપ્રેશન છે. તો એના કપડાને એવું બધું લેવાનું છે, તો આપણે જઈએ હવે હું હું ખરીદી કરે હું નહીં. અને ખાસ કરીને તો આજે આપણે ઘરે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે. તો મારા ભાઈને ભત્રીજો નીચે ઊભા છે અને બધાને આમંત્રણ આપ્યું છે. હવે કોણ કોણ ભજીયા ખાવા આવે છે એ જોઈએ પ્રમાણે. કાંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. હવે જઈએ ખરીદી કરવા. સારું ફેમિલી, હવે જો અમારે જતીનભાઈને ખરીદી કરવા માટે આવી ગયા છીએ આપણે. મસ્ત, હવે કાંઈક એમને પસંદ આવે એ પ્રમાણમાં કરવાનું છે. જો સારા સારા બધાય પેન્ટ ને બધા મસ્ત મસ્ત બતાવી દીધા છે. આમાંથી બે ત્રણ કાકા આપણે ચોઈસ કર્યા છે, કાંઈક ધ્યાનમાં આવે કા પરફેક્ટ ગમે તો જ જોડી કરવાની છે, બરાબર?
હો, ધ્યાનમાં આવે તો લઈ લેવી. શર્ટમાં જતીનભાઈ તમારે પ્લેનમાં જોઈએ છે કે ચેક્સ અને કંઈક ડિફરન્ટ આપો?
અત્યારની લેટેસ્ટ વેરાયટી હોય ને એ બધી બતાવો.
ઓકે, કંઈક યુનિક લાગે એવું.
હા, યુનિક અને મેરેજમાં પહેરાય એવું કે આને પછી હમણાં વરાજો જ બનાવવાનો છે, એટલે આને તૈયાર કરવાનો છે.
આ બે બેની ઉપર, ત્રણેયની ઉપર બતાવું છું તમને, છેની ઉપર ગમતું છે મને કહેતા રહેજો, હું ચોઈસેબલ આપું જોઈએ જ ખરી.
મસ્ત મસ્ત બધા કપડા છે, જો ટોપ છે, મજા આવી જાય એવા છે બધા.
હું તને મારાથી જેટલું બનશે ત્યાર સુધી હું પ્રીમિયમ જ આપીશ કે તમે જ્યાં પહેરીને.
બાળકોને અહીંયા મળી જાય છે. હવે ફેમિલી, જો આ ભાઈ અમારે એક આ જોડી પહેરી છે, આ લીલનનું પેન્ટ પહેર્યું છે, લીલન કોટન, અને અત્યારે trending જે શર્ટ છે આપણે જ લીધેલો છે આવો. તો આ મસ્ત જોડી કરી છે અને હજી એક બે જોડી જોવે આગળ, હજી એક બે શર્ટ મૂકે, કેમ લાગે કેમ નહીં આગળ જોઈએ. તો ફેમિલી હવે છે ને અમારા ભાઈ જતીનભાઈની એક જોડી ક્યાંક આમ ક્યાંકથી પરફેક્ટ કરી નાખી છે એ લોકોએ. અને હવે છે ને આ ભાઈએ અમારા ટીણાભાઈએ જોડી બનાવી છે. જો ચાલીસ પિસ્તાલીસ વર્ષે જવાની આવી કા, અરે જોડી બનાવી પણ એક નંબર ગજબ.
છોકરા લગન ભેગો રહેવું જ પડે.
હવે કાંઈક લાગશે કે આ વરાજાના બાપા છે. જો જો મઢુલી ફેશન આ જોડી બનાવી. જો
આ હંકર.
આ જોડી બની છે બાકી એક નંબર જો, અને આપણા બજેટમાં હારા મારી જોડી થઈ ગઈ છે. હવે આ ભાઈને બીજી ક્યાંક લેવાનું છે. હવે અહીંયા તો એક જોડી પસંદ આવી છે, હવે બીજી આગળ જોઈએ, બરાબર? સારું હાલો, કન્ટિન્યુ બનાવી રહ્યો એટલે બહુ એટલે બહુ મજા આવશે. સારું ફેમિલી, જો ખરીદી કરીને લઈ આવે છે ઘેરે અને મહેમાને આવી ગયા છે આપણી ઘરે. હવે એ તો એક દોઢ કલાકથી બેઠા છે. એ આમ મહેમાન નથી, ઘરના છે, એટલે એનું કંઈ ટેન્શન ન હોય. કા પલટી
કલાકથી મને ફોન કર્યો, અહીંયા આવો ને બોલો, એ ભઈ ગયા ખરીદી કરવા.
એમ જ હોય. તમે એમની બહારના છો તમે?
કલાકથી બહાર ના તો નથી.
હા બસ, તો પછી અહીંયા આવીને બેસવાનું હોય યાર, એવું શું છે?
હમણાં ઊંઘ હોત થઈ જાત ઘડીક.
હા તો થઈ જાત, તો ઘડીક ખેમા હોત તો. એક આ જોડી લઈ લીધી છે, એક આ જોડી, આ જોઈ લો. હાલો,
છોકરા
આ જતીનભાઈને જો આ
સરસ
મસ્ત આવી ગઈ જોડી. કા
આપણે સુરતમાં તો આરાજ મળે,
ગમે ગઈ? પણ તે બધા કપડા જોઈ કેમ હતા બાકી?
બધા આરાજ
નહીં નવી આમાં શું છે, સુરતમાં મહિને મહિને વેરાયટી
હે
સુરતમાં હોય લેવા હોય તો
બદલે, એટલે પછી આ પછી ન્યા ન્યા તો અમારે શું ક્યાંય એની આવી ડિઝાઇન બહુ ન મળે.
હા, વસ્તુ એટલે કાંઈ ઘટે નહીં. નહીં નહીં,
બધી નવી ડિઝાઇન.
મળે કપડાં અહીંયા બધી તમને યુનિક જ મળે.
આ નવી રામભાઈને વધારે ખબર પડે મારી કરતા.
હવે ખબર નથી પડવાની, તમે ભજીયા બનાવો.
ભજીયા નથી બનાવવા લે, આ ભજીયા નહીં ઉતાવળ કરે પછી કે ભજીયા બનાવો લે. એ હું ભજીયા ખાવા હાટું જ બોલાવ્યા છે. કેમ છે હારું? સીતારામ કોને પૂછીને આવી ગયા તમે? એમને આવી ગયા? અરે વાહ, જો આ મહેમાન આવી ગયા બધા. જો
હાલો ને, ભજીયા પાડવાના છે તમારે.
હાલો હાલો, અરે એ બધું મારે જ બનાવવાનું છે.
બેહો હાલો.
આવું જ છું જો આગળ. અને કપડાની ખરીદી
આ લોકોએ આ લોકોએ ફોન કર્યો ઈ કે હું ભજીયા બનાવવાનો છું, ઈ કે રામભાઈ હાલો ખાવા, ઈ કે તો અમે આવી ગયા.
હજી એક મહેમાન કેમ નથી આવ્યા?
ઈ નથી આવવાના, ના પાડી.
એવું કઈ નહીં, ના પાડી
નથી આવવાના એવું છે?
એ ના પાડી.
તો હું ઈ જ પૂછું છું આને.
હા,
મેં
તો હજી એક મહેમાન
હવે કોણ
એ આવશે ધીમે ધીમે.
એવું છે?
એ આવશે? હા,
હા,
કાંઈ વાંધો નહીં. હારો હાલો, હવે આપણું આપણું કામ કરી દઈએ ચાલુ.
તો જો હવે ભજીયાનો ડોયો તૈયાર થવા મળ્યો છે. જો આ બધા વાટે બી ગયા
તો શીખવાડે છે,
શીખવાડવાનું છે.
એવું છે.
કારીગર બની ગયા બોલો.
ઓહો, તો ઓર્ડર દેજો હો, તમે અહીંયા પ્રોગ્રામ કરો તઈ.
અરે કાંઈ ઘટે નહીં, તમે જોવો ને.
એટલે જ મેં વિડીયોમાં કોમેન્ટ કરી હતી ને, એટલે જ મને બોલાયો બોલાયો
હવે આપણે એમ જ કરવાનું.
એટલે જ બોલાવ્યો છે ખવડાવવા.
એવું છે ને, ટેસ્ટ કરવા
ટેસ્ટ કરવા બોલાયો.
હું ભજીયાની કોમેન્ટ કરી હતી.
શાકવાના છે.
હમ કે અમને ક્યારે ખવડાવો? મેં વી આવો.
સારું હાલો, સાહેબ ડોયો બને છે, એને બનાવવા દઈ, પછી આપણે ભજીયા ખાવાના છે. મસ્ત મસ્ત તૈયાર બેઠા બેઠા. આજ તો મહેમાન મારે નહીં રાંધવાનું, કેવું સારું.
કેમ તમારે ચાલુ છે
લેતા જજો એક વાર. હા, ચાલુ છે હો.
આખો દિવસ?
એમ કે હમણાં ઓલી ઉત્તરાયણની રજા આવે છે કે નહીં, એટલે આખી નાઇટ ચાલુ છે.
હા, ટીણાભાઈને પણ આજ વૈયા જાય છે, રોકાતા નથી.
હા, એ આજ વૈયા જાય એનું કોન્સેપ્ટ પછી બે દી પર દે નહીં અને કંકોત્રી દેવા બધે દેવાઈ ગઈ એમ.
હા, બધે બટાઈ ગઈ, દેવાઈ ગયા.
અરે મારું ખરીદી કરી લીધી, સરસ હા, જોયા મસ્તી ના આવ્યા.
અને બાપ દીકરા બે ને એક એક જોડી કપડા લઈ લીધા. જોઈએ ને કેમ લાગ્યા?
અરે તઈ મેં કીધું અમદાવાદથી ખોટા લીધા, અહીંયા આવે ને બધું લઈ લીધું, પૈસા લેતો તો સરસ.
હે મસ્ત ખરીદી થઈ જાય. તમે જમી લીધું?
હા, મેં જમી લીધું.
આજ પાછા મારા ભજીયા બનાવવાના છે.
હે,
હા, આ બધાને ખવડાવવાના છે મારા હાથના ભજીયા.
મેં પાછા તારા બનાવેલા નતા ખાધા હો, તું ખરીદી કરવા ગયો તો
હા, તમે પણ હું બહાર ગયો હતો ને.
માસી નાથના ખાધા પણ મસ્ત બન્યા હતા, એકદમ પોસા પોસા, આમે મસ્ત બન્યા હતા ભજીયા.
એટલે. હા, રેડી બન્યા હતા.
કાંઈ નહીં, આ બધાને ખવડાવી દેવાના છે મારે. અને હાસા વખાણ કરજો, ખોટા વખાણ નહીં કરતા.
હા,
હા, બનાવો ખરા.
હારો હાલો, હવે આપણે કરી દઈએ તૈયારી ખાવાના ભજીયા મારા હાથના હો. આજ પહેલી વાર.
હવે તારા હાથના ભજીયા ખાધા હવે.
હે,
ભજીયા ને બહાર ગોતતા હતા, તારા હાથના ભજીયા ક્યાં મેળ કરવા જાવ હવે? આ તો તારા મમ્મીએ બનાવ્યા છે હવે
અરે હું બનાવું છું ને આપણો.
પાછા.
હે, હવે આ તો મારા પપ્પા હાટું બનાવ્યા.
હજી બાકી છે તો ખાઈ તો બરોબર, તો બરોબર.
હું હા બનાવવાના છે. હા, મારે બનાવવાના છે.
ભદ્રેશભાઈ બગાડી જ નાખ્યા,
હવે છે ને મને ફેમિલી આ ભાવુબેને મને કાઢી નાખ્યો કે તમે નીકળો, તમારે નથી બનાવવા. જા, એને બેનને કહી દીધું કે તમે બનાવો એ કે.
મારી હાથના ભજીયા ખાવાના.
અહીંયા હું આ મને આ મોકલી દીધો.
બગાડી નાખ્યા, બગાડી નાખ્યા ભજીયા. તમારે જોવું છે? ઉભા રહો, બતાવું. જો જો, અહીંયા ગેસ ઉપર એક્સ્ટ્રા રાખ્યા.
હે, એક્સ્ટ્રા એ મૂક્યા હું કામ એ મન ચો?
હા, આ બગડી ગયા. આ પેલો
પણ હું કામ હું કામ બગડે એ મન ચો?
આ પેલો ઘાણ છે ને ભદ્રેશભાઈએ પાડ્યો, અંદર બધા કાસા રાખ્યા ભજીયા, એટલે આ એને બગાડ નાખ્યા.
હા, આ કાઢ્યા કોણે?
મેં કાઢ્યા, કાસા હતા અંદર, પણ કાસા થોડા ખાઈ જવાય
ન તો પછી એ તો એટલી તો વાત છે, એને હજુ છેડાવવાના હતા.
નહીં. ભજીયામાં તમે કાસા સવો નો હાલો.
મારે ભાઈ કઈ પ્રોગ્રામ નથી કરવા, મારથી બોલાતું નથી. અને આ બે બેનો છે ને આજ મારી પાછળ પડી ગયા છે. જો આ કેવા બીના, જો આજો, બહુ નાની સાઈઝ છે, બહુ નાની સાઈઝ છે.
કેટલો ફેર છે બે માં. તે કઈ ભજીયા ન્યા કેવડા હોય પછી.
હા, ભજીયા રીતના હોય કાક. આમ જો અહીંયા બધા બેસી ગયા જો.
હાલો આવી જાઓ
એક નંબર બનાયા ભજીયા, એક નંબર
હે, એવું છે.
બાર જેવા બન્યા હે.
કોણે બનાવ્યા?
આ પેલો ઘણો એ મારો છે.
સારા છે પોસા.
હારા છે ને?
હા, હજી આ સાઈઝ આ તો એની કરતા પોસા છે.
હા, એ આ
હોવાનું
રામભાઈ જો. હે
હોને બનાવેલા છે.
અરે ભાઈ, એક નંબર છે,
હે
આમણે છે ને જતી
ગરમા ગરમ
તો વાંધો નહીં.
રાજુલે દુકાન નાખવાની છે.
ક્યાં?
રાજુલા
ભજીયા આવી જાય એટલે આપણે બીજું કઈ જોવે જ નહીં.
રામભાઈ પાછા કા મનીષભાઈ, હવે આમાં નાસ્તા પાણીમાં રામભાઈ નંબર આવે, એ વખાણ કરી લે પૂરું, પછી એમાં પછી કાંઈ ઘટે નહીં. હે, તો વાંધો નહીં. હાલો પછી મારી જગ્યા કરો એટલે આપણે આવી જઈએ.
આવી જાઓ, હાલો.
બે જા.
હારો હાલો ફેમિલી, આપણે હવે બેસી જઈએ. અને એ બાળકો જો જો હાર્દિક ને જીનુ ને અમારે જો અત્યંતા ને હઈ જમવા બેસી જાવ બધે. હાલો ભજીયા ખાવા બેસી જાવ. હાલો હાલો હાર્દિકભાઈ, હાલો ભાઈ ફેનિલભાઈ. એવું છે ફેમિલી, રોજ રમે કરી મસ્ત બેસી ગયા છે. પાન માવડે ખાવાનું એટલા ખાઈ લીધા છે. જો હા
હાલો બધે મહેમાન રહે છે.
હમ
થઈ ગઈ તૈયારી?
હવે હવે અમદાવાદ.
બસ
આપણું કામ પૂરું આયા.
હવે અમારે બધાને આવવાનું.
હવે તમારે બધાને આવવાનું.
એનો મતલબ એવો, અમારું કામ પૂરું, તમારું કામ હવે તમારે બધાને આવવાનું કા?
હવે કમાઈ કરાય તો.
હા, એ કરવી દઉં, ટૂંકો સમય રહ્યો કા. તો મનીષભાઈ
મહેમાન ભાગ્યા, મહેમાન રોકાતા નથી. એ એકાદ દી રોકાઈ દો, મજા આવે.
મૂકવા આવું રહે, મૂકવા આવું રહે. આપણે બે આવું અમદાવાદ જવું છે?
અમદાવાદ આંટો મરે આપણે રોજ.
શું વાત છે?
એને આવવાનું ભાઈ લગ્નમાં.
લગ્નમાં કા એને દેહમાં લગ્ન છે હારો, આને લગ્ન છે.
અમારા આઠ તારીખે.
નકર તો બધાને લઈ લે.
કઈ નહીં, પછી આવી ભદ્ર
મારા હાર્દિકના લગ્નમાં આવવાનું.
ના પાડે.
મોટું બટાટ તારું હે હું
ગુમડું.
મારે આ છે મૂકવા.
હમ
મારે આ છે મૂકવા.
હા, બધા બે ગયા હો.
હાલો હવે અમારે ઘરે જાવું.
ક્યાં રહું?
ઘરે જાશું ને.
અરે તમે બેહો.
બે હોય એમ કે બોલો.
કા નીંદર આવે?
હવે તો નીંદર આવે થઈ જાય.
હા, જો હવે જાવું પડશે ઘરે.
હમ
ના ના, તમે બેહો તમ તારે.
ના રે, મને ઊંઘ આવે.
કે નહીં? ઓલા બેન ભાઈ આવી છે, જો તમે.
હા, બે નહીં રહું.
આ બધા ક્યાં તમે વાયા છો?
બસમાં બેસવા.
કાંઈ નહીં ફેમિલી, આપણે હવે છે ને આપણે મૂકતા આવીએ, બરાબર કા? સારું ફેમિલી, હવે જો આપણે ચીકુવાડી આવી ગયા છે પાણીની ટાંકી પાસે, અને અહીંયા એક મેં ભાઈની વાટે છે, એને થોડુંક વસ્તુ મોકલવાનું છે, એની વાટે છે. જો અહીંયા અત્યંતા બેન ને બધા ઊભા રહી ગયા કા?
હા હો ભાઈ.
હપેતરાની વાટે છે હો ને?
ભાઈ આપે તું મળી ગયું, હવે જવાની તૈયારી.
આવી ગયું. અરે વાહ ભાઈ, કેટલા બધા આવી ગયા જો. હાર્દિક ને મનીષભાઈ જો.
મને મેકવા આવ્યા.
કોટ વગેરે કા?
પણ ઠંડી ક્યાં પડે? મેં તો કોટ લીધો, ધોઈને મેકી દીધો, કોટ જ નથી પહેરતા આપણે.
એવું છે. અને જો મસ્ત મસ્ત બધી બસો જઈને આ સાંજે છે ને રાતે મજા આવી જાય, મને તો બહુ મજા આવે. આ મસ્ત મસ્ત બધી બસો જતી હોય. ઊભી રહી તો અહીંયા ઊભી રહી છે. હજી આપણે એક જગ્યાએ કંકોત્રી દેવાની છે, પછી જવાનું છે. સારું જો બસ આવી ગઈ છે મારુતિ દર્શન. અને જો આ બસ જવું છે? હે?
આવજો, હાલો લગનમાં.
હા, લગ્નમાં પગી જા. હારું હાલો આવજો. કાંઈ નહીં, જો આ બધા બેસી ગયા.
હાલો જવાનું.
હારો હાલો આવજો. હાલો બસ ઉપડી ગઈ છે. જો જેગવાર, જો મારુતિ દર્શન ઉપડી ગઈ મસ્ત. અને આ પ્રમુખ દર્શન ને જો બધી આવી ગઈ છે અહીંયા. હવે અમે બધા ઊભા કા મહેમાન વૈયા ગયા ને આપણે બધા ઊભા.
એવું નથી બટા, ટાઈમ થતો આવે છે એનો.
હવે ગાડીઓ આવી છે.
હવે જ બધી ગાડીઓ આવશે.
ટાઈમ જો અગિયાર વાગ્યા બધી અમદાવાદની ગાડી ઉપડે.
હારો, હા, આપણે હવે નીકળશું.
હાલો આપણે ધીમે ધીમે જાય ઘર બાજુ.
હા
પપ્પા પાછી ઊભી રહી ગઈ ના પર.
હા, એ તો ઊભી રહે ને.
ત્યાં ટેન્ટ
સારું ફેમિલી, હવે જઈએ હવે ઘર બાજુ. ગાડીઓ આપણે આગળ પડી છે, તો કાંઈ નહીં, મજા આવી ગઈ. મને તો બહુ રાતે મજા આવે. તો હવે જો મહેમાન આપણે મારા ભાઈને મૂકીને વહી આવ્યા છીએ. મારા છોકરાઓને બધાને સોડા ને એવું પીવું હતું, તો જો અહીં સોડા પીવા આવી આવ્યા. જો અહીં કૂતરા ભાઈ જા, જો જો કૂતરા ભાઈ જા. કા તો અત્યંતાને સોડા પીવી હતી કા?
હમ.
હા, હાર્દિક ને જો તમે અહીંયા ફેનિલ ને કા જો અહીં મસ્ત મસ્ત. એ હાર્દિક ભાઈ આખી પી ગયો કા? મનીષભાઈ તમારે નથી પીવી?
ને આપણે માવો ખાવો ગણેશ ગલ્લાનો ભાઈ, મજા આવે.
એવું છે, આપણે કઈ સોડા નથી પીવાની. સારું ફેમિલી જો મૂકીને વહી આવ્યા છે ઘેરે. અને આને તો પથારી નથી કરી અમારી જો કા.
કરું પણ તમે આવો પછી કરો ને, નવરી થઈ, વાસણ ચડાવ્યા, કચરા પોતા કર્યા.
એવું છે, ભાવબેન ના રામભાઈ વહી ગયા
હા, એ તરત જ વે તમારે હોય.
એવું છે.
હમ.
અને હું છું અહીં છે?
એ ક્યાંક બતાવે છે ને દુખે, આંધણી લાગે છે મને. એ ક્યાંક છું અહીંયા છે ફૂડ કઈ છે ને રહ્યા, આંધણી છે જરી, આંધણી છે, રેવા દે.
હમ હમ
તમે મૂકી આવ્યા, બેહાડી દીધા
કાંઈ નહીં, સારું. હા, બેહાડી દે શાંતિથી.
તો સારું લ્યો.
કાંઈ નહીં ફેમિલી, હવે આજનો વ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.